છાતીના ભાગે ઘા માર યુવાનની હત્યા કરી ભાગી છૂટ્યા હતા હાલ તો બનાવને જાણ થતા પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને લાશનો કબજો લે હત્યારાઓને ઝડપી પાડવા ચક્રોગતિમાન કર્યા છે વધુમાં મૃતક બે વર્ષથી બારડોલીના નશામુક્તિ કેન્દ્રમાં હતો બારડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહાદેવનગર 2 સોસાયટીમાં એક હત્યાનો બનાવ બન્યો છે આ બનાવમાં અંશ નામના એક વ્યક્તિની હત્યા થઈ છે એ અંશ અહીંયા એકાદ મહિનાથી આવ્યો હતો પહેલાં એ બારડોલીમાં એક નશા મુક્તિ કેન્દ્રમાં એડમિટેડ હતો એવી એ માહિતી પોલીસને આપવામાં આવી છે પોલીસ આ બાબતે તપાસ કરી રહી છે કે એ કેટલો સમય ત્યાં એડમિટેડ હતો ત્યાંથી આવન જાવન કરતો હતો કે ત્યાં સળંગ એડમિટેડ હતો આ ઉપરાંત જે અંશ સાથે જોડાયેલા લોકો છે એ કોણ કોણ હોઈ શકે એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ આ ઉપરાંત સીસીટીવી કેમેરા અને અન્ય જે ઇન્ફોર્મેશન હોય ટેકનિકલ ઇન્ફોર્મેશન તદુપરાંત અમે જે હ્યુમન રિસોર્સ અમારા હોય છે એના થકી અમે તપાસ કરી રહ્યા છીએ કે આમાં જે પણ સસ્પેક્ટ વ્યક્તિ હોય એની અમે આઈડેન્ટિફાઈ કરી અને પછી એને આગળની કાર્યવાહી કરવા પ્રયાસ કરી રહ્યા